દિવાસાના દિન નજીક આવતા પારડીના કલસર ચેકનાકા પર ડમ્પરમાં ચોરખાનામાં વિપુલ પ્રમાણમાં રૂપિયા અગિયાર પોઈન્ટ ત્ર્યાસી લાખનો દારૂનો જથ્થો ઝડપાયો. પારડી પોલીસ મથકના પીઆઈ જીઆર ગઢવીની ટીમ કલસર ચેકપોસ્ટ ઉપર દમણથી આવતા વાહનોનું સઘન ચેકિંગ કરી રહી હતી. તે દરમિયાન એક dumper number G J zero five A V zero triple two આવતા પોલીસે રોકતા ડમ્પર ચાલક ડમ્પર મૂકી ત્યાંથી ફરાર થઈ ગયો હતો. આ ડમ્પરની તલાશી લેતા ડમ્પર એક નજરે ખાલી જણાયું હતું, પરંતુ ખેપિયો ફરાર થયો હતો. જેથી આ બાબતે પીઆઈ જીઆર ગઢવીને જાણ કરતા તેઓ તાત્કાલિક સ્ટાફ સાથે ચેકપોસ્ટ ઉપર પહોંચ્યા હતા અને ડમ્પરની ફરી ઝીણવટભરી રીતે તપાસ કરતા પાછળના ભાગે લોખંડની પ્લેટ મૂકી બેથી અઢી ફૂટનું ચોરખાનું મળી આવ્યું હતું. જે પ્લેટ ખસેડી જોતા દારૂના બોક્સ નંગ બસો આડત્રીસ, જેમાં દારૂનો જથ્થો અગિયાર પોઈન્ટ ત્ર્યાસી લાખનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે દારૂનો જથ્થો, ડમ્પર સહિત કુલ રૂપિયા એકવીસ લાખ ત્ર્યાસી હજારનો મુદ્દામાલ કબજે લઈ ચાલકને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી હતી. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.